ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સાતમા સ્કંદનો અધ્યાય સાતમો. દૈત્ય બાળકોને પ્રહલાદે નારદનો ઉપદેશ કહ્યો. પ્રહલાદ કહે છે, મારા પિતા તપ કરવા ગયા ત્યારે ઇન્દ્રાદિ દેવોએ અસુરો ઉપર ચડાઈ કરી, તેથી અસુરો ભાગી ગયા. દેવોએ મારા પિતાનું ઘર લૂંટી લીધું અને મારી માતા કયાધુને લઈને ઇન્દ્ર સ્વર્ગમાં જતો હતો ત્યારે નારદે ઇન્દ્રને કહ્યું, હે દેવરાજ, કયાધુ તો નિરપરાધી છે, માટે તેને તું છોડી દે. ઇન્દ્રે કહ્યું, આના પેટમાં ભયંકર હિરણ્યકશિપુનો પુત્ર છે, આને પ્રસવ થાય ત્યાં સુધી રાખીને પછી છોડી દઈશ. પછી નારદ મારી માતાને પોતાના આશ્રમમાં લઈ ગયા. તે સમયે મારી માતાને ધર્મ, ભક્તિ અને આત્માનાત્માનું જ્ઞાન આપ્યું હતું. તે જ્ઞાન મારી પાસે છે. હે મિત્રો, જન્માદિ છ વિકારો દેહના જ છે, આત્માના નથી. જેમ સોની પાષાણમાંથી સોનું કાઢે છે, તેમ જ્ઞાની પુરુષ દેહોમાંથી જ્ઞાન મેળવવાના ઉપાયો કરીને બ્રહ્મપણું મેળવે છે. જે ઉપાયે પ્રભુમાં પ્રેમ થાય તે સર્વોત્તમ ઉપાય છે. સર્વમાં ભગવાન છે એમ માનીને સર્વનું સન્માન કરવું. ભક્તિયોગ સિદ્ધ થયા પછી ભગવાનના ચરિત્રો સાંભળીને ભક્ત રોમાંચ થઈને ગાંડા જેવો થઈને નાચ કરીને ગાય છે. કોઈ સમયે પ્રભુ આગળ રડે છે, હસે છે અને નિર્લજ્જ થઈને હે હરે, હે નારાયણ આ રીતે બોલે છે. ત્યારે જ તે ભક્તિયોગ વડે શ્રીહરિને પામે છે. માટે હે મિત્રો, તમે પ્રભુને ભજો, હૃદયમાં પ્રભુ બેઠા છે. તેના ભજનમાં શો પ્રયાસ? સ્ત્રી, પુત્ર અને ધનાદિ આત્માનું શું સારું કરવાના છે? કામાન કામ્યતે કામ્યૈર્યદર્થમેહ પુરુષ સ વૈ દેહસ્તુ પારક્યો ભંગુરો યાત્યુપૈતિ ચ. જે દેહને માટે પુરુષ કર્મો કરીને અનેક ઈચ્છાઓ કરે છે તે દેહ તો ક્ષણભંગુર છે, પારકો છે, જાય છે અને આવે છે. શ્રીહરિ સર્વ પ્રાણીઓની અંદર છે, તેનું ભજન કરવાનો સર્વને અધિકાર છે. દેવ, દૈત્ય, મનુષ્ય કે યક્ષ ગમે તે હો, જે પ્રભુને ભજે તેનું કલ્યાણ થાય છે. ઘણા દૈત્ય, યક્ષ, રાક્ષસ, સ્ત્રીઓ, શૂદ્રો, પક્ષીઓ અને પાપીઓ પણ પ્રભુ ભક્તિથી ભગવાનને પામ્યા છે. સાતમા સ્કંદનો સાતમો અધ્યાય સંપૂર્ણ.